ભરૂચ નગર નજીક નર્મદા ચોકડી પાસેના ફ્લાયઓવર બ્રિજ પાસેથી જંગી વિદેશી દારૂ ઝડપાયો હોવાનો બનાવ બન્યો હતો, જેમાં પોલીસે કુલ 5,84,200 રૂપિયાની મત્તા જપ્ત કરેલ છે. આ બનાવ અંગે ત્રણ આરોપીઓને અટકમાં લેવાયા છે, જ્યારે એક આરોપી ફરાર છે. ભરૂચ નજીક નર્મદા ચોકડી પરના ફ્લાયઓવર બ્રિજ પર ઝડપાયેલ જંગી વિદેશી દારૂના બનાવ અંગેની વિગત જોતા એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહને મળેલ બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. નર્મદા ચોકડી પાસેના ફ્લાયઓવર બ્રિજ પાસેથી સમી સાંજના સમયે ટ્રક નંબર GJ 23 V 31 માંથી 25 પેટી વિદેશી દારૂ ઝડપાયો હતો. આ ઉપરાંત રૂપિયા 15,000 રોકડા, મોબાઈલ નંગ 4, કિંમત રૂપિયા 2,000, વિદેશી દારૂની કિંમત 67,200 મળી કુલ 5,84,200ની મત્તા પોલીસે જપ્ત કરી છે. આ બનાવ અંગે અંકિત કેસરસિંહ ચૌહાણ, રહેવાસી બોરસદ ચોકડી, આણંદ, રાજબ્રિજ રાજવંશી, રહેવાસી નાની દમણ, પાર્થ ઉર્ફે પાલ હળપતિ, રહેવાસી મણિનગર ચાલ, વલસાડની અટક કરેલ છે. જ્યારે આ બનાવમાં મનોજ કહાર વોન્ટેડ છે. બનાવની તપાસ એલસીબી પોલીસ કરી રહી છે.